વાત કરીએ Junagadh ની. ટ્રાફિક પોલીસ તેમજ દબાણ શાખા દ્વારા કાર્યવાહી કરવામાં આવી. દિવાળીના તહેવારને લઈ અને ટ્રાફિક સમસ્યાઓ સર્જાઈ રહી છે, ત્યારે ઝાંઝરડા રોડ પર આવેલ સથવારા સમાજની જગ્યા પાસે સતત ટ્રાફિકની સમસ્યાઓ સર્જાતી હોય છે. લારી રાખી શાકભાજી વેચતા લારીવાળા ગ્રાહકો સાથે ખરાબ વર્તન કરવામાં આવી રહ્યું છે. ટ્રાફિક તેમજ દબાણ શાખા સહિત સ્ટાફ તમામ લારીઓને કબજે કરી છે. શહેરમાં અન્ય જગ્યાએ પણ દબાણ અને ટ્રાફિકને લઈને આગામી સમયમાં કાર્યવાહી કરવામાં આવશે. ટ્રાફિક તેમજ દબાણ શાખાના સ્ટાફોએ આ દબાણ કરાયેલી તમામ લારીઓને કબજે કરી છે. શહેરમાં અન્ય જગ્યાએ પણ તહેવારને લઈ દબાણ હટાવવામાં આવશે. ટ્રાફિક પોલીસ તેમજ દબાણ શાખા દ્વારા સંયુક્ત રીતે આ કાર્યવાહી કરવામાં આવી છે. દિવાળીના તહેવારને લઈ ખરીદીનો માહોલ હોય છે, ત્યારે ખરીદી વચ્ચે ટ્રાફિકની સમસ્યાઓ સર્જાતી હોય છે. લારી પાથરણાવાળાના દબાણોના કારણે શહેરના ટ્રાફિકને અસર પહોંચતી હોય છે, જેને લઈ શાકભાજી વેચતા ગ્રાહકો સાથે અનેકવાર ખરાબ વર્તન પણ થતું હોય છે. ત્યારે તમામ પ્રકારની લારીઓ હવે કબજે કરી દેવામાં આવી છે.